નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે નવસારી પ્રાંતની અધ્યક્ષસ્થાનમાં ડીવાયએસપીની સાથે મળી અને ગણેશ સંગઠન મંડળની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ગણેશ સ્થાપકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાંત સાહેબ દ્વારા જાહેરનામું અને જે જીઆર છે એનું વાંચન કરવામાં આવ્યું હતું અને સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી અને એને જ અનુસરવામાં આવશે અને સાથે જ 1/3 પ્રસિદ્ધ થયેલું અધિક નિવાસી કલેક્ટરનું જાહેરનામું પણ એમને સમજાવવામાં આવ્યું હતું અને ગણેશ મંડળોને એ પણ રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ સાથ સહકાર આપો, જેથી કરીને સુચારુ રૂપે આ તહેવારની ઉજવણી આપણે કરી શકીએ. જોકે સ્થાપકોની અંદર કોઈકને કોઈક મદંશે સંતોષ જોવા મળ્યો હતો અને જે ગઈકાલના અહેવાલની અંદર અમે આપને બતાવ્યો હતો. ત્યારબાદ આજ રોજ ગણેશ સંગઠનના હોદ્દેદારો સહિત જે આયોજકો છે એ પહોંચ્યા હતા કમલમ ખાતે અને કમલમ ખાતે પહોંચી જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની અને નવસારી ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈને શાંતિપૂર્ણ રીતે રજૂઆતો કરી હતી. પોતાની માંગ સ્પષ્ટપણે મૂકી હતી કે 9 ફૂટ નહીં, 9 ફૂટથી થોડુંક વધારે આપો તો વધુ યોગ્ય. એવું પણ સ્વીકારે છે કે જે 22-25 ફૂટની મૂર્તિ આવો છે તે યોગ્ય નથી, મોડું વિસર્જન થાય છે એ પણ યોગ્ય નથી. સંપૂર્ણ સાથ અને સહકાર આપવા માટે ગણેશ આયોજકો પણ તૈયાર થયા હતા, પણ 9 ફૂટ નહીં ચલાવી લેવામાં આવે અને શા માટે માત્ર ને માત્ર નવસારીમાં જ આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, અન્ય કોઈ જગ્યાએ તો આવી વાતો થતી નથી, તો નવસારી શા માટે? એ રીતે સ્પષ્ટપણે પોતાની રજૂઆતો કરી હતી અને એ સંપૂર્ણ રજૂઆત જે ખરી એ કમલમ ખાતે ભુરાભાઈ શાહ, શીતલબેન સોની અને રાકેશભાઈ દેસાઈએ સાંભળી હતી અને અગાઉ જે રજૂઆતો આવી છે, આજની જે રજૂઆત છે એને ઉપરના લેવલ પર લઈ જવામાં આવશે એવી હૈયાધરાપ આપવામાં આવી હતી અને મધ્યસ્થી કરાવવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી હતી. પણ હવે શું નિર્ણય આવે છે 2 દિવસ બાદ જ માલુમ પડશે. આ અંગે ગણેશ સંગઠનના જે પ્રમુખ છે એ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગઈકાલે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં સમસ્ત ગણેશ મંડળ તરફથી ગણેશ મંડળને બોલાવવામાં આવ્યા હતા અને જાહેરનામા બાબતે એમને સમજ આપી છે. 9 ફૂટની મૂર્તિનું જે જાહેરનામું હતું તેના અનુસંધાને પ્રાંત સાહેબે સમજ આપી છે, પરંતુ અમારા ગણેશ સંઘ ભક્તો એ 9 ફૂટના એનાથી થોડા નારાજ હતા, તો એમને ગઈકાલે સમજાવવામાં આવ્યા. પરંતુ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ આદરણીય શ્રી ભોરાભાઈ અને ધારાસભ્ય શ્રી રાકેશભાઈને એમને અમે રજૂઆત માટે અમે આજે આવ્યા હતા અને એમને આ બધી મંડળો દ્વારા પણ રજૂઆત કરી, અમે પ્રત્યક્ષ પણ રજૂઆત કરી. હવે એમણે ઉપલા લેવલે જે કંઈ રજૂઆત કરશે તેમાંથી અમને આશા છે કે સુખદ 2 દિવસમાં અંત આવી જશે.
તો જે પ્રમાણે પ્રવીણ શિંદે જણાવ્યું એ મુજબ કે રજૂઆત કરવામાં આવી છે, જિલ્લા પ્રમુખે રજૂઆત સાંભળી છે, ધારાસભ્ય રજૂઆત સાંભળી છે, પ્રદેશ મંત્રીએ રજૂઆત સાંભળી છે અને મધ્યસ્થી કરાવવા માટેની એમણે હામી ધરી છે. તો એ મધ્યસ્થીનો નિર્ણય શું આવશે એ પણ જોવાનું રહ્યું. પણ હાલ તો આયોજકો જે ખરા, આયોજકોની અંદર અસંતોષ દેખાઈ રહ્યો છે અને 9 ફૂટ તો નહીં ચાલે એવી વાતો થઈ રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.